ગોધરા પાસે આવેલ અંબાલી ગામે ગત રવિવારના રોજ સળગેલી હાલતમાં લાશ મળી આવી હતી, જેની ઓળખ છતી થતા ગોધરાના ગેટની પ્લોટ વિસ્તારમાં રહેતો ચાળીસ વર્ષનો ઉમર ફારૂક બદામ હોવાનું સામે આવ્યું હતું. પોલીસે આ મામલે હત્યાનો ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. તપાસ દરમિયાન શંકામદોની પૂછપરછ અને ચોક્કસ બાતમીના આધારે યુવકની હત્યાના મામલે ચોંકાવનારા ખુલાસાઓ બહાર આવ્યા હતા. હત્યાનો ભોગ બનનારે આરોપી મિત્રને ઉછીના પેટે ઇઠ્ઠોતેર હજાર રૂપિયા આપ્યા હતા, જેની ઉઘરાણીને લઈ મૃતક અને આરોપીઓ વચ્ચે બોલાચાલી થઈ હતી. જે બોલાચાલી ઉગ્ર બનતા ઉશ્કેરાયેલા આરોપીઓએ ઉમર ફારૂક બદામનું ગાડીમાં ગળું દબાવી મોતને ઘાટ ઉતાર્યો હતો. ત્યારબાદ આરોપી લાશને ઠેકાણે પાડવા લાશને કંતાલના કોથળામાં ભરી અંબાલી ગામમાં આવેલ તળાવ પાસે ફેંકી દઈ લાશ ઉપર પેટ્રોલ છાંટી સળગાવી દીધી હતી. ઉછીના આપેલ માત્ર ઇઠ્ઠોતેર હજારની ઉઘરાણીને લઈ મિત્રોએ જ મિત્રની નિર્મમ હત્યા કરી હોવાનું તપાસ દરમિયાન સામે આવ્યું હતું. તો બીજી તરફ ગણતરીના જ કલાકોમાં ચકચારી હત્યાનો ભેદ ઉકેલી પોલીસે પોતાની પ્રબળ કામગીરી બતાવી હતી. પોલીસે હત્યામાં ઉપયોગમાં લેવામાં આવેલ ફોર્ડ વિસ્ટા કાર કબજે કરી આરોપી સિદ્દીક બિલાલ સુજેલા, હસન યુસુફ પિત્તલ સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. જ્યારે હત્યામાં સામેલ ત્રીજા આરોપી હાફિઝ મનનાજને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગોધરાની ચકચારી હત્યાનો ભેદ ઉકેલવા માટે પોલીસે એફએસએલ સહિત સીસીટીવી ફૂટેજને આધારે ગણતરીના કલાકોમાં ચકચારી હત્યાનો ભેદ ઉકેલી આરોપીઓને સળિયા પાછળ ધકેલી દીધા છે.
કે અમારા ગામના નજીકમાં તળાવની બાજુમાં એક નાળા પર કંઈક સળગેલી હાલતમાં લાશ મળી બાતમી મળી. હું જોવા ગયો તો લાશ સળગતી હતી. મેં તાત્કાલિક પોલીસને જાણ કરી તો પોલીસ પછી ઘટના સ્થળ પર આવી ગઈ. તપાસ ચાલુ છે, એની કાર્યવાહી ચાલુ છે.
ચોકી બે પાસે આ બે લોકો અને ત્રીજા સિદ્દીક બિલાલ સુજેલાઓ ભેગા મળી અને આનું મારી નાખવાનું કાવતરું ઘડેલું. હસન પિત્તળે પોલન બજારથી મરનારને બાઇક ઉપર બેસાડી અને કોર્ટની પાછળ લઈ ગયેલો. ત્યાં અગાઉથી આ બીજા બે આરોપીઓ એક કાર સાથે ત્યાં તૈયાર હતા. તુપ્તીથી અમદાવાદ જતા રસ્તા પર સહેજ આગળ જતા ફરી આ પ્રશ્ન બાબતે બોલાચાલી થયેલી, એટલે મન્નાન હાફીઝી અને સિદ્દીક બિલાલ સુજેલાઓ જે પાછળની સીટ ઉપર બેઠેલા હતા અને જેની વચ્ચે આ મરનાર બેઠેલો હતો, આ બંને ભેગા મળી અને ઉમર ફારૂક બદામનું ગળું દાબી દઈ અને એમનું મોત નિપજાવેલું. ત્યારબાદ અગાઉથી ગાડીમાં રાખેલા કંતાનના કોથળામાં આ ડેડ બોડી મૂકી દઈ અને પછી ડેડ બોડીના નિકાલ માટે અલગ અલગ જગ્યામાં શોધવા માટે ફરેલા. અંતે ડૉક્ટરના મુવાડા થઈ અંબાલી ગામે પહોંચી અને જે જગ્યાએથી લાશ મળી છે ત્યાં જઈ એમણે કોથળાને નાળાની બાજુ ફેંકી દઈ અને એના ઉપર પેટ્રોલ નાખી અને માચીસથી એને સળગાવી ત્યાં જગ્યા છોડી અને ભાગી ગયેલા. મરણ માટે કાવતરા માટે ઉપયોગ કરેલ કાર અને ત્રીજા આરોપીની શોધખોળ હાલ ચાલુ છે.
હાનિફ ભગતનો રિપોર્ટ, ગોધરા.